જઈશું. એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયએસપી ને એસપી પૂરું કરી દઈશું અહીંયા.
ચૈતર વસાવાનો ગુસ્સો જોઈને અત્યારે હાલ ઘણા બધા લોકો ડરી ચૂક્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવતા એક મોટો ધમાકો કરવા જઈ રહ્યા છે અને જે અત્યારે હાલ તમે વિડીયોની ક્લિપ જોઈ એમાં ચૈતર વસાવા કેટલું ગુસ્સા સાથે બોલી રહ્યા છે. હવે એ જ નજારો આપણે જોવાનો છે આઠ સપ્ટેમ્બરની વહેલી સવારે. તમે બધા જાણતા હશો અને તમને બધાને ખબર હશે કે ચૈતર વસાવા આઠ સપ્ટેમ્બરના સવારે જેલની બહાર આવી રહ્યા છે. તો ચૈતર વસાવા શું તેમના ગુનેગારો સાથે ઝઘડો કરશે કે તેમના ગુનેગારો સામે લડાઈ કરશે? ચૈતર વસાવાને જે લોકોએ ખોટી રીતે જેલમાં ફસાવ્યા છે એ લોકો સાથે ચૈતર વસાવા હુમલો કરશે કે ફરિયાદ કરશે કે લડાઈ કરશે? અત્યારે હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું સમાચાર સામે આવી રહ્યા છે સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા છેલ્લા બે મહિનાથી જેલની અંદર હતા અને આખરે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવતા એક મોટો ધમાકો કરશે, એક મોટી બબાલ કરશે, સંજય વસાવા સામે ઝઘડો કરશે, ફરિયાદ કરશે. પણ મિત્રો, એવું ચૈતર વસાવા કામ નહીં કરે. ચૈતર વસાવાને ફક્ત ત્રણ દિવસના જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવીને જે વિધાનસભાની અંદર ચોમાસા સત્રની શરૂઆત થઈ રહી છે એના જે ગરીબ જનતાઓના સવાલ છે, જે ચૈતર વસાવાને સવાલો કહેવાના છે એ બધા ચૈતર વસાવા સવાલો કરશે. ચૈતર વસાવા કોઈ પણ જાતનો ઝઘડો નહીં કરે એ મોટા સમાચાર મળ્યા છે. નહીં તો કોઈ એવા ઝઘડામાં પડશે. ચૈતર વસાવાને જ્યારે ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળશે ત્યારે ચૈતર વસાવા જેલની બહાર આવીને એક મોટો ધમાકો કરશે. હવે આપણે રાહ જોવાની છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવીને શું ધમાકો કરે છે. તો એ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.